હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો આજે છે રવિવાર અને રવિવારનો દિવસ એટલે એન્ટરટેનમેન્ટ દિવસ હોય, બહુ જ મજા કરવાની હોય અને ખરેખર આજે ખરેખર બહુ જ મજા આવવાની છે. તો હું જલ્દીથી આજે ફ્રેશ થઈ ગયો છું અને નાસ્તો પણ કરી લીધો છે મેં અને પૂજાએ, કેમ કે આજે હું ખરેખર બહુ જ એક્સાઇટેડ છું, કેમ કે આજે ભારતની ફાઇનલ મેચ છે અને ખરેખર બહુ જ મજા આવવાની છે. અને બીજું વસ્તુ એ છે કે એના કોમ્પિટિટરમાં ન્યૂઝીલેન્ડ છે, એ પણ બહુ જ મજબૂત ટીમ છે. તો આજે શું થવાનું છે કંઈ ખબર નથી. તો દોઢ વાગે જે મેચ ચાલુ થવાની છે એના માટે ખૂબ એક્સાઇટેડ છું. તો જલ્દીથી આજે અમે જે પણ કામ હશે તે પતાવી દેશું, જે બહાર જવાનું છે જલ્દીથી પતાવી દેશું, કેમ કે આજે બપોર પછીથી મેચ ચાલુ થવાની છે. ખરેખર બહુ મજા આવવાની છે. તો ચાલુ રહેજો, અમારી સાથે જ રહેજો. ચલો આપણે હવે જઈએ છીએ બહાર. શું ઉપર કઈ બાજુ?
શું? બહાર જવું.
બહાર જાઓ, નીચે દર્શન કરવા?
હા. હા.
સારું સારું. હું ઘડીક સૂઈ ગયો હતો, કેમ કે મને ખરેખર બહુ જ ઊંઘ આવતી હતી અને મેચ ચાલુ થઈ ગઈ છે અને જોઈ શકો છો હું મેચ જ જોઈ રહ્યો છું અને હું અને પૂજા અત્યારે જઈ રહ્યા છીએ ફેવાના ઘરે. ત્યાં ખરેખર બહુ જ મજા આવવાની છે. તે હિમાંશુભાઈ, ફુવા અને બધા જ લોકો છે અને મોટી સ્ક્રીન ઉપર મેચ જોવાની છે. તો ખરેખર લેટ થઈ ગયું, કેમ કે મને બહુ જ ઊંઘ આવી ગઈ હતી. તો અત્યારે હાલ પણ જોઈ શકો છો કે હું જે છે તે મોબાઈલમાં મેચ જોઈ રહ્યો છું, કેમ કે પૂજા જે છે હજી તૈયાર થઈ નથી. પૂજા તૈયાર થાય છે તો ત્યાં સુધી આપણે મોબાઈલમાં જોઈ લઈએ, કેમ કે એક એક પલ જોવાની છે ફાઇનલની, કંઈ પણ મિસ થવું ના જોઈએ. તો ખરેખર બહુ મજા આવવાની છે આજે. ચા બનાવો છો?
હા યાર.
વ્યવસ્થિત બનાવી છે ને?
પીવું હોય તો પીજે.
<laughs> એવું છે.
કઈ નહીં.
તો આજે જે ચા છે તે પપ્પાએ બનાવી છે. શું વાત છે, મજા આવવાની છે ચા પીવા. મજા આવશે ને પપ્પા? ચા તો જોરદાર બનાવી છે તમે, લાગે છે એવું. તો ચલો ચા પી લઈએ. તો ચલો હું જલ્દીથી હવે ચા પી લઈશ અને તમે દેખાડીશ કે પૂજા પણ તૈયાર થઈ ગઈ છે. પૂજા રેડી?
હા, રેડી.
તો ચલો આપણે ફટાફટ પપ્પાની ચા પી લઈએ અને પછી આપણે જઈએ ફેબાના ઘરે. ચાની સુગંધ તો ખરેખર બહુ સરસ આવી રહી છે. ચલો જોઈએ ટેસ્ટ કરીને કેવી બની છે. વાહ, જોરદાર ચા બની છે આજે તો. તમે લોકોએ ચા પી લીધી છે અને હું અને પૂજા અત્યારે લિફ્ટમાં છીએ અને જઈ રહ્યા છીએ નીચે ઘરે.
ફઈબાના શુભમને મેચ જોવાનો એટલો બધો ગાંડો શોખ છે અને ફઈબાના ઘરે ફૂલ એચડી સ્ક્રીન છે, એટલે શુભમને ત્યાં બહુ જ મજા આવે છે. તો અમે લોકો જઈ રહ્યા છીએ. જ્યારે બી અમારે મેચ હોય છે ત્યારે અમે ફઈબાના ઘરે જઈએ જ છીએ. અને હિમાંશુભાઈનો ફોન આવી ગયો છે કે ફુવા બોલાવે છે મેચ જોવા માટે, તો પછી હવે અમે લોકો નીકળીએ છીએ મેચ જોવા માટે. પર રૂમાલ બાંધી દીધો છે અને પસીનો કાઢવાની તૈયારી કરી. તો હવે અમે લોકો નીકળી ગયા છીએ જવા માટે.
અમે લોકો પહોંચી ગયા છીએ ફેબાના ઘરે અને અમે લોકો હવે જઈ રહ્યા છીએ ઉપર. પૂજા જોઈ શકો છો કે એ પૂજા પાછળ આવી રહી છે. શું કરસ? શું શું થયું?
તો હું અને પૂજા હવે જઈ રહ્યા છીએ ઉપર. તો હું અને પૂજા અત્યારે લિફ્ટમાં છીએ. એ લોકો પહોંચી ગયા છીએ ભાઈબાના ઘરે, જોઈ શકો છો. પહોંચી ગયા છીએ ભાઈબાના ઘરે. હિમાંશુભાઈ જાગે છે, જોઈ શકો છો. મેચ ચાલુ છે અહીંયા. તો અત્યારે પડી છે બ્રેક અને જોઈ શકો છો કે હિમાંશુભાઈ જે છે તે પોપકોર્ન બનાવી રહ્યા છે, કારણ કે ઇન્ડિયાનો દાવ ચાલુ થઈ જાય તો અલગ ફિલિંગ આવી જોઈએ, સ્ટેડિયમમાં આવી બેઠો એવું લાગવું જોઈએ. શું કે હિમાંશુભાઈ? હે?
સાચી વાત છે.
હા, હજી તો કોફી પીવાની આપણે. જો આ છે રુદ્ર, બહુ તોફાન કરે છે. રુદ્ર, હાય કે હાય
હાય બોલ.
હાય હાય, કેમ છો કે?
બોલા, કેમ છો કે?
હેલો. હા, ક્યાં છે મમ્મી? તાર મમ્મી ક્યાં છે? અહીંયા? હા, શું કેસ શું કેસ રુદ્ર છે?
કાકા કે?
ભાઈબા, કેમ છો ભાઈબા?
હાય, બસ બધા દીકરા.
મજામાં? પૂજા, અહીં સારી ઠંડક છે, તમે એટલે અહીં બેઠા છો એમ ને?
હા, તો અમે ઠંડકમાં જ રહેવી ને, અમારો સ્વભાવ સાથ નહીં.
હા, હોશિયાર હોશિયાર છો તમે લોકો. અહીં ઠંડક સારી છે. ઊન ફુવા બાર ગરમીમાં પરસેવો પડી ગયો.
જાડેજા ઉપર જાડેજા
અરે યાર,
બે રન ના દોડાવે, બે રન દોડાય બી નાખે.
જીતી ગયા! વાહ ભાઈ વાહ, વાહ! જાડેજા મારી ગયો વાગ્યો, જીતી ગયા. તમને દેખાડીશ કે અત્યારે મણિનગરમાં ઇન્ડિયા જીતી ગયા પછી કેટલી પબ્લિક આવી છે બહાર. તો છો કે પબ્લિક ભયંકર આવી છે બહાર. કોક આવશે હો.
ચાલુ જ છે, જો ને આગળ ટુલ્લી જાય જ છે.
આઠ ઘર બહુ જ ક્રાઉડ છે. ઇન્ડિયાની જીતની ખુશી. હાય હાય, રોડ જામ કરી દીધો છે બોસ, આને કહેવાય.
હો,
આ લોકો ઝંડા લઈને આવી ગયા છે બહાર. વાવ, ટ્રાફિક જામ છે બોસ. ઓ, આગળ તો યાર, આગળ તો ફૂલ જામ છે બોસ.
આગળ તો ફૂલ જામ. ભાઈ, અહીંયાથી અંદર નાખી તો નહીં જવા મળે આગળ.
આવ, નાખો નાખો,
અહીંયાથી તો નહીં જવા મળે.
અહીંથી નાખવું જ પડશે. જોઈ શકો છો ક્રાઉડ, બધા ઝંડાઓ લઈને આવી ગયા છે બહાર. <laughs> વાહ, આને કહેવાય વિનિંગ. ઇન્ડિયા જીતી ગયું બેટું, ઇન્ડિયા જીતી ગઈ. હાય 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 હાય, વાહ, ઇન્ડિયા વિનિંગ છે ભાઈ આજે તો. વાહ રુદ્ર વાહ, ડાન્સ કર. વાહ રુદ્ર વાહ.
જવા જેવું જ નહીં.
ના ના, આપણે આમ જ જઈએ પબ્લિક ને જોતા જોતા.
આ બધી પબ્લિક મણિનગર ભેગી થશે.
અરે તો તો મણિનગર તો ચક્કા જામ, જમાલપુર બધે, હાટકેશ્વર, સીટીએમ બધે.
જમાલપુર એટલી જ ભીડ હશે.
માતરમ તો અમે લોકો આવી ગયા છીએ પાછા ઘરે અને મેચ ફાઇનલ હતી તે પતી ગઈ છે અને ખરેખર બહુ જ મજા આવી. આજે ઘણા બધા મોમેન્ટ એવા હતા કે ખરેખર જિંદગીમાં ફર્સ્ટ ટાઈમ આવા મોમેન્ટ આવે અને આ મોમેન્ટ જતા રહે બીજો કંઈ જોવા ન મળે. ખરેખર ફૂલ એન્જોય કરી છે આજે, ખરેખર બહુ જ મજા આવી છે અને બધા જ મોમેન્ટ મેં કેપ્ચર કર્યા છે અને તે વિડીયોમાં આપણે મૂકવાના પણ છીએ અને ખરેખર બહુ જ એન્જોય કરી છે અને ખરેખર બધી એન્જોય મેં વીડિયો બનાવ્યો છે આજે અને વિડીયોમાં અમે મૂકવાના છીએ. અને આજે લાસ્ટ મોમેન્ટ સુધી મેચ ગઈ હતી અને કંઈ જ ખબર પડતી નહોતી કે કોણ જીતવાનું છે. એક સમય એવું લાગતું હતું કે વન સાઈડ મેચ છે અને અમે આરામથી જીતી જવાના છીએ, અને પણ એક મોમેન્ટ એવી આવી કે જ્યારે ઇન્ડિયાની વિકેટ પડી ગઈ અને પ્રેશરમાં આવી ગયો હતો અને ત્યારે ન્યૂઝીલેન્ડ પણ હેવી થઈ ગયો હતો. અને ખરેખર ન્યૂઝીલેન્ડને સલામ છે, કેમ કે એ લોકોએ ફિલ્ડિંગ આજે બહુ જ ખતરનાક કરી છે અને લાસ્ટ મોમેન્ટ સુધી એ લોકોએ ટક્કર આપી છે, પણ છેલ્લે સુધી ટક્કર આપ્યા હોવા છતાં પણ ઇન્ડિયા જીતી ગયું છે અને ખરેખર બહુ જ મજા આવી. અને ઇન્ડિયા જીતી ગયા પછી ખાલી ઇન્ડિયા નહીં, આ પૂરા દેશ માટેની જીત હતી. ખાલી એક ટીમ જીતી નથી કે પૂરો દેશ જીતો છે. જેવું ઇન્ડિયા જીતું ત્યારે બધા લોકો પોતાની ખુશી જાહેર કરવા માટે રસ્તા ઉપર આવી ગયા હતા અને ફૂલ પબ્લિક હતી, આખા રસ્તા જામ થઈ ગયા હતા. જ્યાં જોઈએ ત્યાં પબ્લિક પબ્લિક, બધા ઝંડા લઈને નીકળી ગયા હતા, ફટાકડા ફોડતા હતા, દિવાળી જેવો માહોલ થઈ ગયો હતો. ઘણા લોકો ઢોલ ને નગારા અને ડીજે ને બધું લઈને નીકળી ગયા હતા બહાર. તો ખરેખર મણિનગર અમે લોકો પછી ગયા હતા આ માહોલ જોવા માટે અને મણિનગર તો એટલું ટ્રાફિક જામ હતું, હદ વગરનું ટ્રાફિક હતું, ફૂલ પબ્લિક હતી અને બધી પબ્લિક હજી આવતી હતી, હજી ખાલી દસ ટકા પબ્લિક હતી અને ઘણી બધી પબ્લિક જે હતી તે ઓન the way હતી. તો ખરેખર બહુ જ પબ્લિક મણિનગર ભેગી થઈ ગઈ હતી. એનો પણ અમે વીડિયો ઉતાર્યો છે, એ પણ અમે વીડિયો મૂકવાના છીએ અને ખરેખર આજે બહુ જ મજા આવી ગઈ અને ફાઇનલી આજે ભારત જીતી ગયું એટલે ખરેખર હું બહુ જ ખુશ છું. છેલ્લી જે વન ડે હતી તે વન ડેમાં આપણે હારી ગયા હતા, તેનું દુઃખ હતું, પણ આજે જે દુઃખ હતું તે પૂરું થઈ ગયું છે. ન્યૂઝીલેન્ડે પણ આપણે હરાવ્યું હતું, આજે આપણે બદલો લીધો છે. તો આજનો વ્લોગ જે છે તે અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે આ ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.